હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? Welcome back to my new vlog. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું ઘરે છું અને આજે જઈએ છીએ અમે મારા જીજાજીની ખબર લેવા માટે, હું અને મમ્મી. ચા નાસ્તો કરી લીધો છે, જમવાનું બાકી છે, પણ હું જમીશ નહીં, મામાના ઘરે જઈને જ જમીશ. ઠંડી ચાલુ થઈ ગઈ છે, મને બહુ ઠંડી લાગે. સવારે ઉઠવાની ઈચ્છા બી નથી થતી, પણ શું કરીએ, ઉઠવું પડે છે. અને હું એકવાર ઉઠી જાઉં તો પછી ઊંઘ નથી આવતી. હું સજની રે. મમ્મી તૈયાર થઈ ગઈ છે. ગ્રીન ગ્રીન લીલી શાકભાજી, શિયાળાની શાકભાજી, લીલી લીલી શાકભાજી, પાલક, મેથી, અંજરિયાની ભાજી. હું અને મમ્મી મામાના ઘરે જવા માટે નીકળી ગયા છે. પહેલાં હું દવા લેવા જઈશ. સઈસપુર ટાવરથી મારી દવા ચાલે છે, ત્યાંથી દવા લઈશું, પછી મામાના ઘરે જઈશું. મારો અવાજ તમને સંભળાય છે કે નહીં ખબર નહીં. મારી મમ્મી મને કહે છે, મૂકી દે ફોન. આજકાલ અમદાવાદમાં બહુ ચોરી થવા લાગી છે, ઘરે ઘરે ચોરીઓ થાય, એટલા માટે સેફટી માટે હું અત્યારે બ્લોગ નહીં બનાવું, ફોન મૂકી દઈશ. હું આવી ગઈ છું મારી દવા લેવા માટે. મારો બેબી એક વારમાં નથી આવતો. इसको बंद कर दो.
100. હું એકવારમાં બીપી ચેક કરાવું તો નહીં આવતું. હું આવી ગઈ મામાના ઘરે. નાની લોકો અહીંયા મફરી ફોલી રહ્યા છે અને આ પાપા પગલી ચાલવા લાગ્યો. એક મહિનામાં તો પાપા પગલી ચાલવા લાગ્યો. લ્યા, ભીલોડાનું પાણી પીને આવ્યો એટલે.
ખીચડાઈ પીધું.
અહીંયા આય.
ખાવા બિસ્કિટ.
લાઈને એક. અહીંયા આવી ગઈ.
સોનુ માસી, દક્ષુડાએ તમારી જેવો બ્લોગ.
કયો લક્ષુડો?
દક્ષુ, દક્ષુ મન.
પેશન્ટ.
દક્ષુ એટલે ઓળખો.
પેશન્ટ.
દેવ દેવ દેવનગર દક્ષુ આવ્યો એને बनाया.
ના કરાવે ને.
हाय गाइस, आज करेगा उसको आईफोन लिया लूंगा.
બોલજે ફેરથી બોલ.
હાય ગાઈસ, મને બોલતા નહીં આવડતું એવું. પણ તોડ તોડ, જલ્દી તોડ લે, તોડ દો ભાઈ.
કે ને મારી માસીની ચેનલને લાઈક કરો, શેર કરો. બોલ બોખલા. કીકલા.
ખીચલા.
કયા માસી આયા? મિનલ માસી આયા. આયા.
ये छोटा.
અને હવે જમવા બેસી છું. જમવામાં છે આજે ખીચડી, રોટલી, ભટ્ટા બટેકા, દેશી ગવાર, દેશી ગવાર,
અમે ક્યાં ના હતા, પાણી દવા લેવા જતા.
દેશી ગવાર.
નીકળ્યા એટલે કે દવાખાને જવા.
દેશી દેશી ના કરે ઓ છોકરી.
સોનુડીની.
મારા જોડે કઈ
સૈસપુર.
મારા જોડે કઈ જુગાડ આ ગાંઠા ના પડી નાખું.
સુરેન્દ્ર કોડવાની.
મય થઈ જવું.
મામીએ ખાધું?
ખાવું હોય તો. આ તો લે ને, વહેલો ખાધું, મોડું ખાધું.
હાય હાય.
ટાટા કે ટાટા ટાટા કે.
પકડજો.
આ બધું ખાઈ જજે. આ ટી શર્ટ ઉપર રહ્યું ને એ બી. એક એક દાને કા કીમત તુમે ક્યા પતા. ઝંડા સ્વામી.
સ્વાદ બસ.
જો મને લઈ.
લે.
કહીએ સવારે. ના, હમણાં આવ્યો.
ફરવા આવું તમારે?
એ આ ભરવાનું બકા.
ના, આમ જવાનું બકા. લોંગ ડ્રાઈવ પે ચલ ચલ ચલ, લોંગ ડ્રાઈવ પે ચલ મેરે નાલ કોણ ये तू મેરે નાલ કોણ હે.
કાચમાં જો એટલે આવી જશે. બધા મારા સામું જોવો છો કે આ બેન શું વીડિયો બનાવો છો?
હેલો દોસ્તો, હું નીકળી પડી છું એક્ટિવા લઈને બહુ ટાઈમ પછી બહાર રખડવા.
અહીંથી જવા દે.
આ છે નરોડાનો રસ્તો, માછલી સર્કલ, પાયલનગર સોસાયટી. કયો બગીચો? પાયલનગર બગીચો ને સૌરાષ્ટ્ર બગીચો અને પાયલનો બગીચો પેલી બાજુ.
સૌરાષ્ટ્ર.
મેં એક વખત અહીંયાથી અજગર પકડી લીધો હતો, નાનું બચ્ચું હતું, ખબર નથી. કાગળિયામાં મસ્ત રેપર કરેલો હતો. હા.
पंछी बनो उड़ती फिरो मस्त गगन में, आज मैं आजाद हूँ नरोड़ा के रोड पे। Right, left,
left.
Left left, आगे आगे, राइट लेफ्ट, पीछे पीछे, आजा यार साथ रे, अब तो घुमा ले लाऊं, पैर जरा अपनाऊं ये पास रे, बात क्या है जरा से क्या है है कोई डांस करता है। ओहो हो, दो दो पंप है।
ઉપર રોડ થઈ ગયો ને.
બોવ દિવસ પછી મેં મારી બેનની એક્ટિવા ચલાવી, સ્મૂથ ડ્રાઈવ.
હું તો બહાર લઈ ગયો.
આ બધા હરામી હે.
मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
અને તું એકલી ડાઈ બહુ.
હેલો ગાઈસ,
એ લોકોને એવું લાગે મને નહીં આવડતી.
ઓહો, અમે ચલાવીને અમને ના આવડે. તમારે તો અમારા પાસે અમારા ઘરવાળો છે, બે છોકરા છે, ક્યાં મેલ લઈએ?
અને મારી પાછળ મારી માન માર ભાઈ નહીં આયા, તમારા છોકરાના ઘરવાળા હતે.
ચેનલ કો સબસ્ક્રાઇબ.
મેરે પાસ માં હે, માં.
वाह क्या सीन है, वाह क्या सीन है।
એક્ટિવામાંથી પડો તો કોઈ ના તમારા ટોટિયા તૂટે ના સંજય.
એ તો પડ્યા પછી તો ભગવાનને ખબર, પડ્યા પછી ભગવાનને ખબર.
આના હોરી બહુ શોખ. વચ્ચો વચ્ચે ઊભી રાખવાની એમ. તાર માસીન કરાવવા જતો હોય તો.
હું માસી ના કરું.
सबसे शैतान बच्चा, किसी को लेना हो तो मुफ्त में मिल जाएगा।
मस्त जोक मारा।
मैं नहीं, तुक में मिल जाएगा।
मुफ्त में ले जाओ, मुफ्त में, हमें नहीं चाहिए, उसकी माँ को भी नहीं चाहिए ये हरामी।
मूंगफली खाना है,
तू ही खा, तू ही, तू ही खा, तू ही खा, तू ही, तू ही खा, तू ही।
मूंगफली खाना है, मूंगफली, मूंगफली का मूंगफली खाना है, मूंगफली
हमको नहीं खानी है। ये पागल कैसा करके लाया है पागल।
चुंगली खाना है। अब बताओ।
तेरी मौसी तेरे को देख रही है।
પકોડી વાળો આવો.
बस पकौड़ी खा खा कर है सारा दिन, पकौड़ी पकौड़ी पकौड़ी।
5 વાગ્યા
દવા લઈને આવી, હવે એન્ટીડોર બી જોઈએ ને પકોડી. દવાથી તો મોં ખરાબ થઈ જાય.
દવાથી મોં ખરાબ થઈ જાય તો આજે હું લગાવું.
લે ચાવી ભરાઈ આય.
દેખ મેં દીધી
ક્યાં મૂકે ચાવી, ક્યાં મૂકે?
માસી ઘરે.
હાથીમાં.
માસી હંગાતી.
મારવાડી ચાર આવશે.
ફોન કરીને પૂછી જો ને.
કુડીને લગ્ન ઓલે ચણિયા ચોરી સીવડાવવાની.
ઓહો.
અમે જઈએ છીએ ક્રિશિવના ગામડે ભિલોડા. બસ આવી ગઈ, બેસી જાઓ.
ટેમ્પો આવી ગયો, બસ નહીં લી.
આ મારી બસ છે. ધૂમ મચાલે, ધૂમ મચાલે, ધૂમ ધૂમ મચાલે, ધૂમ મચાલે, ધૂમ. પીપ પીપ પીપ. બહુ ખટારા આવો હાઈવે ઉપર, બહુ ખટારા આવે છે હાઈવે ઉપર. ચલો, મોટા ચિલોડા પહોંચી ગયા અમે.
આ રોડ ઉપર જેમ ફરતા આવા અને આવા.
આ છે ચોર, જે નરોડામાં પછી હિંમતનગરમાં ચોર આયા, ચડ્ડી ગેંગ આ એ છે. ત્યાં ના હસવા. ચડ્ડી ગેંગ આવી, ચડ્ડી ગેંગ. આ બાજુ આવો. 200 રૂપિયા ભાડું હિંમતનગરનું હો. ત્યાંથી ભિલોડાનું 150 રૂપિયા.
એ તમારે હાલવાનું સામાન નહીં, તમે લઈને જાઓ છો. લો હેડો ને, ઉતરો.
ચલો ચલો, સ્ટેશન આવી ગયું.
ભિલોડા આવી ગયું તો ઉતરતા નહીં.
જલ્દી, ડેપો આવ્યો, ડેપો આવી ગયો, ડેપો. જો તારા પપ્પા જોડે જટોડે આવો.
हेलो गाइस, भिलोड़ा आ गए। ये है भिलोड़ा।
भीलड़ा में बंदरों की कमी नहीं थी तो तू आ गया।
મોકળાઓની, મોકળાઓની.
भिलोड़ा आ गए हैं। हाय गाइस।
મારો વ્લોગ હિન્દીમાં નથી, ગુજરાતીમાં છે, તો કૃપા કરીને તમે બધા ગુજરાતીમાં ભાષણ આલો.
नहीं,
પછી હવે ઘરે જવાનું છે.
आज
દોસ્તો, હાય ગાઈસ.
લીલો.
हमारे घर की सबसे छोटी बेटी है।
બહેનો મેં સબસે છોટી.
बहनों में भी सबसे छोटी और लड़कियों में भी सबसे छोटी।
જેની વાંચ્યું તો આ તો બધું.
આવજો સવિતાબેન.
હું ભિલોડા
આવજો. હારું.
પેલું હતું ને, તમે મને કહેતો હતો ને એ ભિલોડા
તમે તાર રસોઈ ફેર રહેવા આવો અહીંયા થોડી.
ના, આપુ જવાના એટલે આવીશું.
પેલો મમ્મા બોલતો એ મમ્મી.
આપુ જવાના ને.
યાદ રાખજે હો, બ્લોગમાં આવી ગયું. એ બોલી અપ્પુ જવાનો હોય ને એટલે આવીશું એમ.
કેદારનાથ ગયા દાણા આયા હતા એમ.
આવજો મામી.
એમ કે ના પડાય એમ કે.
ગીતાબા.
આ જવાના હવે મળે તારા.
મમ્મી, તાર ફોન શું?
મોમેરા ચાલો તૈયાર થાય.
મોમેરા મળતા જ નહીં ને. હા, આવજે.
હા.
અમે ઘરે આવી ગયા છીએ અને અનુબેન, ચા ઓછી કરી બનાવો, મમ્મીએ કીધું. નાની એટલું મસ્ત તેલ નાખ્યું. મારો ફોન માર જોડે જ નહીં.
મને 2-3 દિવસથી તાવ આવતો હતો, તો બી હું જોબ તો જતી હતી જ, કેમ કે મને ઘરે રહેવું નથી પસંદ. દવા લઈ આવ્યા, બનેવીની ખબર લઈ આવ્યા, નાની જોડે તેલ નખાયું. હવે ઘરે જમવાનું બનાવીશું. ચલો જમવાની તૈયારી કરીએ. મેં જમવાનું બનાવી દીધું છે. જમવામાં ખીચડી, શાક, રોટલી બનાવી, ડુંગળી બટેકાનું શાક. મમ્મી મેથી સાફ કરે છે. ગોટા બનાવવાના હતા પણ મેં આજે નથી બનાવ્યા, કાલે બનાવીશ, તમને બી બતાવીશ. તો આજનો વિડીયો હું અહીંયા ખતમ કરું છું. તમને મારી વિડીયો ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ.